વડોદરા શહેરમાં ગોત્રી હોસ્પિટલની સિક્યુરિટી પર ગંભીર સવાલો ઊભા થયા છે. ગતરોજ હોસ્પિટલમાં પેશન્ટ ઇલાજ માટે રિક્ષા નીચે મૂકીને ગયો હતો, પરંતુ રાતે રિક્ષા ચોરી થઈ ગઈ. હોસ્પિટલ દ્વારા લાખોના કોન્ટ્રાક્ટ શક્તિ સિક્યુરિટીને આપવામાં આવ્યો છે, પરંતુ હોસ્પિટલમાં વારંવાર મોબાઈલ ચોરી, બાઇક ચોરી, રિક્ષા ચોરી જેવી ઘટના સામે આવતી હોય છે. પરંતુ સવાલ એ ઊભો થયો છે કે લાખોના કોન્ટ્રાક્ટ આપ્યા પછી પણ જો હોસ્પિટલમાં આવતા પેશન્ટો સુરક્ષિત ના હોય તો કોન્ટ્રાક્ટ આપવાનો કે લાખો રૂપિયા બગાડવાના મતલબ શું? લોકો દ્વારા માંગ ઉઠાવવા પામી છે કે શક્તિ સિક્યુરિટીને બ્લેકલિસ્ટ કરીને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠાવવા પામી છે. રિક્ષા ચાલકો જો રિક્ષા પરત નહીં મળે તો આત્મહત્યા કરવાની ચીમકી પણ આપી છે.
સરકારી હોસ્પિટલ ટીબી દવાખાનું, ત્યાં હું આવ્યો તો મારી છોકરી એડમિટ કરેલી છે આઠ સાતમા માળે, એ ટીબીનું એ છે દર્દ, એટલે ત્યાં દાખલ કરેલી હતી. કાલે સવારે હું સાતને દસે રિક્ષા પાર્કિંગમાં મૂકી હતી ને ત્યાંથી બપોર લગીને દોઢ વાગ્યા લગીને રિક્ષા હતી ને પછી બીજે દાડે એટલે છવ્વીસ તારીખે સવારે પાંચને ત્રીસે નીચે ઉતર્યો ત્યારે રિક્ષા ત્યાં હતી નહીં. એટલે રિક્ષા મારી કહેવાનો એવો છે કે રિક્ષા ખોવાઈ ગઈ છે ને મારો રિક્ષા નંબર છે G J six A Y three one seven nine, રહેવાસી ગોત્રી, ગાયત્રીનગર.
દાદા, આપ શું કહેશો, કેટલી ગંભીર બેદરકારી છે હોસ્પિટલની? હોસ્પિટલમાં સુરક્ષા વધારવાની જરૂર લાગે છે?
સુરક્ષા તો વધારી, પણ કંઈ આવા બનાવો બહુ બને છે એ જગ્યાએ.
આ એક જ રોજી રોજી રોટી હતી તમારી રિક્ષા?
મારી રિક્ષા એ રિક્ષા પર જ મારું ઘર ચાલતું હતું અને મારે બે છોકરીઓ છે, એ રિક્ષા પર ઘર ચાલ ચલાવતો હતો.
હવે હવે શું કરશો?
હવે જો રિક્ષા મળે તો ઠીક, નહીં તો પછી કંઈ નહીં, આત્મહત્યા કરીશું.
શું નામ છે આપનું?
જયંત શાંતિલાલ ખત્રી.